અમદાવાદના તથ્યકાંડની ઘટના હજુ સુધી ભૂલાઈ નથી, ત્યાં સુરતમાં પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે રોડની સાઈડમાં બેઠેલા સાત જેટલા લોકોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક સગર્ભા સહિત ચાર લોકો હાલ સારવાર હેઠળ છે. જો કે મોડી રાત્રે ઘટના બનતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી કાર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ગત મોડી રાત્રે અગિયાર પોઈન્ટ ત્રીસ વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી કાર ચાલકે સ્ટીયરિંગ પરની કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા, જેમાં પિતા, પુત્ર અને માસાનું મોત નીપજ્યું હતું અને ચાર લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બેની હાલત ગંભીર છે, તેમાં એક તો સગર્ભા છે. તેમજ કાર ચાલકે ચાર જેટલા ટુ વ્હીલર્સને ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ધસડાયું હતું. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. આ મામલે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે કાલે રાત્રે મારી બે બહેન, મારા બંને જીજાજી, મારા ભાણેજ અને મારી નાની બહેન, નાનો ભાઈ વેલેજા રિંગ રોડ બેસવા ગયા હતા. તેઓ તમામ રોડની એકદમ સાઈડમાં બેઠા હતા. ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી જાણે આ લોકોને ઉડાડવા આવ્યો હોય તેમ કાર બધાની માથે ચડાવી દીધી હતી. આ ઘટનામાં સારવાર દરમિયાન ત્રણ લોકોના મોત થયા છે. છ વર્ષનો મારો ભાણિયો વિયાન દેવેશભાઈ વાઘાણી, મારા જીજાજી દેવેશભાઈ વાઘાણી અને મારા બીજા જીજાજી સંકેત હિંમતભાઈ વાવડિયાનું મોત થયું છે. મારી એક બહેન સગર્ભા છે. હાલ ચાર લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અમારી એટલી જ માંગ છે, આવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ, તે કદી જેલમાંથી બહાર ના આવવું જોઈએ.
ઘટના એવું હતું, કાલે રાત્રે મારી બેન, બંને મારી બહેનો અને બંને મારા પટેલ તેમજ મારો ભાણો અને એક નાની બેન અને નાનો ભાઈ ત્યાં વેલંજાની વેલંજા પાસે રિંગ રોડે બેસવા બેઠા હતા. સાઈડમાં, એકદમ સાઈડમાં બેઠેલા હતા અને ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી કાર ચાલકે ડાયરેક્ટ ત્યાં આવીને, જ્યારે સ્પેશિયલ વગાડવા માટે આવ્યો એટલા બધા અંદર જઈને ડાયરેક્ટ માથે ગાડી ચડાવી દીધી.
અ, કોણ કોણ એક્સપાયર થઈ ગયું છે અને કેટલા ગંભીર?
એમાં મારો એક ભાણો એક્સપાયર થઈ ગયો છે અને એક મારા જીજાજી એક્સપાયર થઈ ગયા છે.
અત્યારે હોસ્પિટલમાં કેટલા દાખલ છે?
અત્યારે હોસ્પિટલમાં પાંચ જણા દાખલ છે.
અને હવે તમારી શું માંગ છે? આ આવા તત્વો વિરુદ્ધ શું કાર્યવાહી કરવી?
આવા તત્વો વિરુદ્ધ સખતમાં સખત સજા થવી જોઈએ. એવી જોગવાઈ, કલમો એવી એની પ્રત્યે લગાડવા પડે કે ક્યારે એ જેલમાંથી છૂટવો જ ના જોઈએ અને એને સખતમાં સખત સજા થવી જોઈએ.
જે આ બાળક છે એમના પરિવારમાં કોણ કોણ છે અને
એક જે મારે બેનનો ભાણો એક્સપાયર થઈ ગયો એ મારી બેનની હાલત પણ બહુ ગંભીર છે, મારા પટેલની હાલત પણ ગંભીર છે અને મારા પટેલના પપ્પા તો ઓલરેડી એક્સપાયર થઈ ગયેલા છે અને મારા પટેલ પોતે પણ એક ભાઈ છે અને એનો ભાણો એક્સપાયર થઈ ગયો છે.
અને જે બીજા જે એક્સપાયર થયા છે એમનું નામ શું છે અને એમના પરિવારમાં કોણ કોણ?
એ પણ મારા પટેલ છે અને એમનું નામ છે સંકેતભાઈ વાવડિયા. એમને બીજા બે એના ફેમિલીમાં એના બે ભાઈઓ છે, એના મમ્મી પપ્પા છે.
હમ. એમના પત્ની અત્યારે અ, શું હાલત છે એમની અને?
એ એમની હાલત પણ બહુ ગંભીર છે અને એ પોતે પાસે પ્રેગ્નેન્ટ હતા, અત્યારે હાલમાં પ્રેગ્નેન્ટ છે અને એમની હાલત પણ બહુ ગંભીર છે.
જી સાહેબ.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો. એને ડિટેઇન કરીને તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે.
સર, કેટલી ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહોલનું કઈ પ્રમાણ આવ્યું છે?
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી ગંભીર ઘટના, કઈ રીતે, કેટલા બાઇકો હતા, કેટલા લોકોને અડફેટમાં લીધા, કઈ રીતે આખો માહોલ હતો?
આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર તળે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.